લીંબડી શહેરમાં આવેલ મથુરાપરા વિસ્તારમાં રહેતી મહિલાઓએ ગંદકીને લઈને હોબાળો મચાવ્યો હતો અને નગરપાલિકાની કામગીરી ઉપર સવાલો ઉઠાવ્યા હતા. લીંબડી નગરપાલિકા એટલે ગંદકીનો ખડકલો કરતું તંત્ર હોય તેવું લાગી રહ્યું છે અને લોકોમાં ચર્ચાઈ રહ્યું છે અને મથુરાપરા વિસ્તારમાં રહેતા રહીશો પણ આવું જ કંઈક કહી રહ્યા છે. ત્યારે લીંબડી મથુરાપરા અને મોટાવાસ વિસ્તારની વચ્ચે એક વાડો આવેલો છે, જેને આપણે વાડો નહીં કહીએ પણ ગંદકીના સામ્રાજ્યનો ઝોન કહી શકાય, કેમ કે આ ગંદકી વિડીયોમાં સ્પષ્ટ દેખાઈ રહી છે. અહેવાલ કલ્પેશ વાઢેર.
આ ત્રણ જણ આયા ને તે તો વાળાનો ઘોડિયો વળી ગયો. 5 વર્ષથી તો લાઈટું નથી થતી અને
પાણી નાખતા નહીં કઈ.
પાણી નાખવા ન આવતા. અત્યારે અમારા છોકરા કેટલા માંદા પડી ગયા છે, ઝાડા ઉલટી થઈ ગયા અમારા છોકરાને.
દવાખાનાના પૈસા દઈ દો.
આવતા.
ઉતાર ઉતાર ગાંધીનગર જાવું જોઈએ. પૈસા ના.
ઈ બોલાય. અને ઝાડા હામા મળે તારે એમ કહી કે આ વાડો હમો કરાવો તોય કોઈ ધ્યાન દેતું નથી. હવ હવના હવનું પેટનું જ કરવા વાળા હે.
તમારા પેટ ફોડી નાખો ન હોય તો.
આ વિડીયો મોકલજો બધાને.
એમને જાદરું આવી જાય, નો જાદરું આવી ત્યાં જાય. અમાર જુવાન છોડ્યું છે, નાના નાના છોકરા છે, ઈ ત્યાં જાય. જુવાન છોડ્યું કે નજીક છોકરા છે, અમારે નાના છોકરું નજીક જાય.
તેદુના ઈવડા આય ને તેદુના વાળે સાફ જ ન
લાઈટો કરો, લાઈટો એમ કે ના આવી જ જાય છે, આવી જ જાય છે.
આજે હામું કરવા આવે, કાલ હામું કરવા આવે. કોઈ ખાડો હોય એને કરવા જાય. હા, અંદર લઈ લો ભાઈ.